પોષણ ઉત્સવ 2025ની ઉજવણી અંતર્ગત આઈ.સી.ડી.એસ ભુજ ઘટક 1 ખાતે લોહ તત્વથી ભરપૂર મિલેટ્સ વાનગીઓનું નિદર્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. સાથે જ મેદસ્વીતાથી દૂર રહેવા અને ઘટાડવા બાબતે સમજ મેળવી હતી. જેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યા દ્વારા કાર્યકર બહેનોને આંગણવાડી કક્ષાએ બાળકોનું નિયમિત વજન અને ઊંચાઈ કરવા તેમજ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન પર ભાર મૂકવા જણાવ્યું હતું. સાથે જ મેદસ્વીતા સામે તેલ, ખાંડ અને મીઠાનું સેવન ઘટાડીને કઈ રીતે મેદસ્વીતા દૂર કરી શકાય તેના વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ઇનરવ્હીલ ક્લબના ઉપપ્રમુખ રચનાબેન શાહ દ્વારા પોષણયુક્ત પરંપરાગત વાનગીઓને કઈ રીતે તૈયાર કરવી તે વિષયક સમજ આપવામાં આવી હતી. કાર્યકર બહેનો દ્વારા બનાવવામાં આવેલી મિલેટ્સ વાનગીઓને 1થી 3 નંબર આપી પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા કાર્યકર બહેનોને પ્રમાણપત્ર અને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભુજ ઘટક 1ના ઇન્ચાર્જ સીડીપીઓ પ્રવીણાબેન ગોર, તમામ સેજાના મુખ્ય સેવિકા શ્રી, એનએનએમ કોઓર્ડિનેટર, કચેરીના કર્મચારીઓ તથા આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના પ્રમુખ શ્રી વિશ્વાબેન ઢાલ, ઉપપ્રમુખ શ્રી રચનાબેન શાહ અને સેક્રેટરી શ્રી ફાલ્ગુનીબેન પારેખ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા.